નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો આંદોલનની અંદર ક્ષત્રિયની પડખે રહેનાર ઉપર સરકારની નજર, વાયરલ પત્રએ ખોલી છે પોલ. ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ અને પરસોત્તમ રૂપાલાનો વિરોધ દિવસે ને દિવસે ઉગ્ર બનતો જોવા મળ્યો છે. રાજકોટ લોકસભા બેઠક ઉપરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજનો વિરોધ આજે પણ યથાવત જોવા મળ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલા બાદ ભાજપ વિરુદ્ધ આંદોલન પાર્ટ 2 શરૂ થઈ ગયું છે. અંબાજી, કચ્છ, સૌરાષ્ટ્ર બાદ હવે આંદોલન દક્ષિણ ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે. ક્ષત્રિયોનો વિરોધ યથાવત રહેતા ગુજરાત સરકાર અને બીજેપીની અંદર ઉચાટ સાથે ડરનો માહોલ જોવા મળ્યો છે. ક્ષત્રિય આંદોલનની અંદર અન્ય કયો કયો સમાજ તેમની પડખે ઊભો છે તેની રજે રજની માહિતી ગુજરાત પોલીસ મેળવી રહી છે. કચ્છ પોલીસના વાયરલ થયેલા પત્રને જોતા ક્ષત્રિયોની સાથે અન્ય કયો સમાજ પણ ભાજપ સામે બાયો છડાવે છે કે નહીં તેના ઉપર બાજ નજર રાખવા માટે સરકારે પોલીસને આદેશ કર્યો હોય તેવું લાગી રહ્યું છે. વાયરલ પત્રની અંદર શું લખેલું છે તેની માહિતી મેળવીએ તો કચ્છ પશ્ચિમ પોલીસનો એક પરિપત્ર સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. કચ્છ પશ્ચિમના ડીઆઈજી મહેન્દ્ર બગરિયા વતી સહી કરાયેલો એક પત્ર સોશિયલ મીડિયામાં ફરતો જોવા મળ્યો છે અને જેમાં લખ્યું છે કે ક્ષત્રિય અસ્મિતા ધર્મરથ 24 એપ્રિલથી 26 એપ્રિલ દરમિયાન સમગ્ર કચ્છ જિલ્લાની અંદર ફરનારો છે. તમામ પોલીસ સ્ટેશન ઇન્ચાર્જ ધર્મરથ ક્યાં ક્યાં ગામની અંદર ફેરવવામાં આવ્યો, આગેવાનનું નામ, ધર્મરથને કેવો પ્રતિસાદ મળ્યો તેમજ ક્ષત્રિયો સિવાય કોણે કોણે સપોર્ટ કર્યા તેની માહિતી તાત્કાલિક મોકલવાની રહેશે. નાયબ પોલીસ મહાનિરીક્ષકના આદેશો અનુસાર લખાયેલા પત્રની અંદર નાયબ પોલીસ અધિકારી ભુજ અને નખત્રાણાને પણ આ અંગેની જાણ આપવામાં આવી છે. જાસૂસીના સાથે કાયદા વ્યવસ્થાની જાળવવાની પણ જવાબદારી સોંપવામાં આવી છે. કચ્છ પોલીસના વાયરલ થયેલા પત્રને જાસૂસીનો પોલ ખોલી નાખી છે. ક્ષત્રિય આંદોલનની પળે પળની માહિતી મેળવવા માટે રાજ્ય ગુપ્તચર તંત્ર તેમજ સ્થાનિક ગુપ્તચર તંત્ર કામે લાગી ગયું છે. કચ્છ પોલીસના પત્ર પરથી સ્પષ્ટ થઈ ગયું છે કે ગુજરાત પોલીસ ક્ષત્રિય આંદોલનની અંદર સામેલ નેતા તેમજ તેમની સાથે આપનારા એટલે કે તેમનો સાથ આપનારા ઉપર ડોળો ખોલીને નજર રાખીને બેઠા હોય તેવું પણ જોવા મળ્યું છે. ક્ષત્રિયોની સાથે અન્ય કોઈ સમાજ વિરોધની અંદર જોડાય તો તાત્કાલિક ડેમેજ કંટ્રોલ કરી લેવામાં હેતુથી રાજ્યભરમાંથી આઈબી મિનિટ ટુ મિનિટ માહિતી મેળવી રહી છે. ગુજરાત પોલીસને રાજ્યભરની અંદર ક્યાં ક્યાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળે નહીં તે જોવા માટે પણ સરકારે વિશેષ સૂચના જારી કરી છે. રૂપાલાની માફી ઉપર માફી માંગવામાં આવી રહી છે. ગુજરાતની અંદર 25 લોકસભા બેઠક માટે 7 મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે રાજકોટ બેઠકના ઉમેદવાર રૂપાલાના નિવેદને ક્ષત્રિય સમાજની અંદર ભડકાવેલી આગ બુઝવા માટે મોટા મોટા નેતાઓ અને આગેવાનો પણ પ્રયાસ કરી ચૂક્યા છે અને હાલ અત્યારે પણ અનેક નેતાઓ પ્રયાસ કરતા જોવા મળ્યા છે. બીજેપીના પ્રદેશ પ્રમુખ ચંદ્રકાંત પાટીલ એટલે કે સીઆર પાટીલ પણ ક્ષત્રિય સમાજની માફી માંગી ચૂક્યા છે. એક પછી એક ક્ષત્રિય આંદોલનની જાહેરાત કરી ભાજપ વિરુદ્ધ આક્રમક મૂડની અંદર આવી રીતે રૂપાલાને માફી પર માફી માંગવાની નોબત આવી ગઈ છે. તેમ છતાં પણ અત્યારે ગુજરાતની અંદર પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિરોધ શમવાનું નામ હજી પણ નથી લઈ રહેલો અને આગામી દિવસોની અંદર આનું રિઝલ્ટ શું આવે છે તે હવે મિત્રો જોવાનું બાકી રહ્યું છે.